આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડ સિટી પોલીસની ટીમે જિન્નતનગર ભાગડાવાડા ગ્રીન પાર્ક વિસ્તારમાંથી સાત શખ્સોને તીન પત્તીનો જુગાર રમતા ચોરાણું હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. તારીખ અઢાર ઓગસ્ટ રવિવારના રોજ ચાર કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ સિટી પોલીસની ટીમ શ્રાવણ માસ નિમિત્તે વલસાડ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા અને શહેરમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવવા માટે પેટ્રોલિંગ કરી રહ્યા હતા. જે દરમિયાન વલસાડ સિટી પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે વલસાડ શહેર નજીક આવેલા ભાગડાવડા ગ્રીન પાર્કના જિન્નતનગરમાં આવેલા બશીર અલ્લા રખા પઠાણના ઘર સામે આવેલી ખુલ્લી જગ્યામાં લોકો તીન પત્તીનો જુગાર રમી રહ્યા હોવાની બાતમી વલસાડ સિટી પોલીસની ટીમને મળી હતી. વલસાડ સિટી પીઆઈ ડીડી પરમારના નેતૃત્વમાં બાતમીવાળી જગ્યાએ રેડ કરી ચેક કરતા કુલ સાત ઈસમોને તીન પત્તીનો જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. વલસાડ સિટી પોલીસની ટીમે ચેક કરતા કુલ દસ હજાર રોકડા અને સાત મોબાઈલ, બે મોટરસાયકલ મળી કુલ ચોરાણું હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી વલસાડ સિટી પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી.